રાણીપમાં અકસ્માત કરનાર પોલીસ કર્મીને લોકોએ મેથી પાક ચખાડ્યો છે. યુવરાજસિંહ વાઘેલા નામનો પોલીસ કર્મી કે જે નશામાં ધૂત થઈને કાર ચલાવતો હતો, પોલીસ કોન્સ્ટેબલ અકસ્માત કરતા લોકોએ તેને મેથી પાક ચખાડ્યો છે. આરોપી પોલીસ કર્મીએ ત્રણથી ચાર જેટલા વાહનોને અડફેટે લીધા હતા. અકસ્માતમાં ત્રણથી ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેથી લોકો રોષે ભરાયા હતા. પોતે પોલીસ કર્મી હોવાથી લોકોને જોઈ લઈશ તેવી ધમકી પણ આપતો હતો. પોલીસ કોન્સ્ટેબલ બેફામ રીતે કાર હંકારતો હતો અને આ કાર નંબર પ્લેટ વગરની હતી. પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ વાઘેલા ફરાર થતા તેની શોધખોળ પણ અત્યારે શરૂ કરવામાં આવી છે.
સામેથી ગાડી લઈને આવતા સ્પીડમાં, એક બાઇકવાળાને ઉડાવ્યું, એક્ટિવાવાળાને ઉડાવ્યું, અહીંયા ખાટલા પાથરેલા હતા એમ લોકોને ઉડાવ્યું ને પેલી લારી ઊંધી કરી છે. બરોબર, થોડા સ્પીડમાં હતો, ઘૂસી ગયો ગાડી લઈને સીધું અંદર ઊભા, અંદર ઘૂસી ગયો. આટલું જ મને જાણકારીમાં, હું આવ્યો ત્યારે આટલી જાણકારી હતી. મારે પેલા બે સિવિલ હોસ્પિટલમાં છે, બે અહીંયા બેઠા છે પગે પાટા બાંધેલા, તમે જોયું જ છે. હવે બીજા કોઈની ખબર છે નહીં મને કે આગળ શું થયું, કેવી રીતે થયું.
અમે બધા બેઠા હતા, અમારા ઘરમાં લાઇટ નથી, બરોબર. અમે બધા નાના નાના છોકરા લઈને બેઠા હતા. એ ભાઈ એટલો રફ આવ્યો, ત્યાંથી બે જણાને પટકી પેલા ગાડીવાળાને એવું એને ઉપર પછાડો ફૂટબોલ જેવો કે ભાઈ ઉપરથી અધર નીચે પડ્યો ને અહીંયા ગાડી લઈને ઘૂસી ગયો. અમારા બધા નાના નાના છોકરા દબેલા હતા, અમને કાઢ્યા, બરોબર. હજુ હજુ એને ઉતરીને કહેતો હતો કે મને કોઈ હાથ ના લગાવતા, બરોબર, હાથ ના લગાવતા એવું કરીને પછી ત્યાં ડબ્બો ઉભો હતો પોલીસનો, ત્યાં જઈને બેસી ગયો, બરોબર. મારું બધું માલ વિખેટ થઈ ગયું, ગલ્લો લૂંટાઈ ગયું, આનું ફોન વોન બધું. અમારા છોકરાને બધા ઈજા થઈ ગઈ છે, બરોબર. ફૂલ પીધેલી હાલતમાં હતો, એને હોશે નતો, બરોબર. તો તમે કઈ એક્શન લો અમારા ગરીબને માટે.
તો બેફામ કાર હંકારી અને કેટલાય લોકોને ઇજાગ્રસ્ત કરનાર આ પોલીસકર્મી છે કે લોકો રોષે ભરાયા હતા અને તેને જાહેરમાં મેથી પાક ચખાડ્યો હતો, કારણ કે આ કાર ચાલકે ત્રણથી ચાર જેટલા વાહનોને અડફેટે લીધા હતા. કેટલી મહિલાઓ છે કે જેમને ઈજાઓ પહોંચી છે. પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ વાઘેલાએ અકસ્માત કર્યો અને લોકોને ત્યારબાદ તેણે ધમકાવ્યા હતા. જોઈ લઈશ તેવું તેણે લોકોને કહેતા લોકો રોષે ભરાયા હતા અને સ્થળ પર હાજર તમામ લોકોએ તેને મેથી પાક ચખાડ્યો હતો.